જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધીમાં આપણે અગાઉના બે વિડીયોમાં ગણિતના બહુકોણના વિશે માહિતી મેળવી હતી અને બહુકોણના પહેલા બે પ્રકાર આપણે જોઈ ચૂક્યા છે કે ત્રિકોણ વિશે માહિતી મેળવી છે અને ચતુષ્કોણ વિશે આપણે માહિતી મેળવી છે. હાલ આપણે 2D આકારમાં એટલે કે દ્વિપરિમાણીય આકારોમાં હજુ એક મહત્વના આકારની વાત કરવાના છે, જેનું નામ શું છે વિદ્યાર્થી મિત્રો? વર્તુળ રહેલું છે. વર્તુળ વિશેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવી લેવાના છે, જે કોને ઉપયોગી સાબિત થવાનું? તો કે ધોરણ 9માં અભ્યાસ કરી રહેલા તમામ વિદ્યાર્થી મિત્રોને બેઝિક કન્સેપ્ટ ક્લિયર કરવા માટે, સાથે સાથે ધોરણ 10માં જે અભ્યાસ કરે છે એમના માટે પણ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે અને કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરતા હોય એ તમામ વિદ્યાર્થી માટે તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેલું છે. તો આપણે જોઈએ છે પહેલાં તો કે વર્તુળ કોને કહીશું આપણે, વર્તુળ કોને કહેવાશે? તો વિદ્યાર્થી મિત્રો, વર્તુળ એટલે શું કહીશું આપણે? તો કે આપણા જોડે આ જે બોર્ડનો ભાગ રહેલો છે એ શું કહેવાશે? સમતલ તરીકે ઓળખાશે. શું કહેવાશે? સમતલ તરીકે. અને એ સમતલ પર આપણે શું કરીશું? કોઈ જાતનું નિશ્ચિત બિંદુ લગાવીશું. આ જે ટપકું કરીએ એને શું કહેવાય? બિંદુ. બિંદુની કોઈ વ્યાખ્યા હોય નહીં. ક્લિયર છે? એને આપણે શું કરીશું? ભૌતિક પરિસ્થિતિના આધારે સમજી જઈશું કે આ ભૌતિક નિરૂપણ કર્યું આપણે, એના આધારે સમજી ગયા ભાઈ આને બિંદુ કહેવાય. હવે આ બિંદુ કેવું છે? તો કે કોઈ જાતનું નિશ્ચિત બિંદુ રહેલું છે. કેવું બિંદુ છે આ? નિશ્ચિત બિંદુ. અને આ નિશ્ચિત બિંદુથી સમાન અંતરે, નિશ્ચિત બિંદુથી સમાન અંતરે આવેલા બિંદુઓના ગણને આપણે શું કહીશું? વર્તુળ તરીકે ઓળખીશું. તો આની વ્યાખ્યા લખવી હોય તો હું શું લખીશ? તો કે સમતલ પરના, સમતલ પરના કોઈ નિશ્ચિત બિંદુએથી, સમતલ પરના કોઈ નિશ્ચિત બિંદુએથી સમાન અંતરે, સમાન અંતરે આવેલા બિંદુઓના ગણ કે સમૂહને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? તો કે વર્તુળ તરીકે ઓળખીશું. શું કીધું મેં? તો કે આપણા જોડે કોઈ નિશ્ચિત બિંદુ છે અને એ બિંદુથી સમાન અંતરે, અહીંથી જે અંતર રહેલું હશે બધી જગ્યાએ કેવું હશે વિદ્યાર્થી મિત્રો? સમાન રહેલું હશે. અને સમાન અંતરે આવેલા બિંદુઓના ગણને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? તો કે વર્તુળ તરીકે ઓળખીશું. વર્તુળને આપણે દર્શાવીશું કેવી રીતે? તો કે વર્તુળને દર્શાવવા માટે આવી રીતે વર્તુળનું ગોળ કરીશું, વચ્ચે ટપકું રવા દઈશું. ટપકું રાખ્યા પછી કૌંસ બનાવીશું. એ કૌંસમાં પહેલા આપણે શું લખીશું? તો કે અહીંયા નિશ્ચિત બિંદુ લખીશું. શું લખીશું? નિશ્ચિત બિંદુ.
નિશ્ચિત બિંદુ દાખલા તરીકે હું આને ઓ નામ આપી દઉં તો નિશ્ચિત બિંદુ શું થઈ જશે મારું? ઓ. અને આ જે બધા દેખાતા હતા એ હતા શું વિદ્યાર્થી મિત્રો? તો કે સમાન અંતર રહેલું હતું. શું રહેલું હતું? અંતર. તો બીજી જગ્યાએ આપણે શું લખીશું? આપણે અંતર લખીશું. અને એ અંતરને આપણે શેના તરીકે ઓળખીશું? અત્યારે હાલ તમને આર કરીને કહું છું. આવા આર શું છે એ આપણે આગળ સમજીએ છીએ કે આર એટલે શું થશે, બરોબર છે? એ નેક્સ્ટ સમજીએ છીએ. એના પહેલા આપણે સમજી લઈએ છીએ શું? તો કે વર્તુળનું કેન્દ્ર કોને કહીશું? તો વર્તુળનું કેન્દ્ર કોને કહેવાય? તો કે વર્તુળનું કેન્દ્ર કોને કહીશું? જે નિશ્ચિત બિંદુ રહેલું તો એ નિશ્ચિત બિંદુને આપણે શું કહીશું? વર્તુળના કેન્દ્ર તરીકે ઓળખીશું. નિશ્ચિત બિંદુને વર્તુળનું કેન્દ્ર કહે છે. પણ કેવું નિશ્ચિત બિંદુ છે? તો કે સમતલ પરનું. ક્યાંનું? સમતલ પરના કોઈ નિશ્ચિત બિંદુ હોય ને આપણે શેના તરીકે ઓળખીશું? નિશ્ચિત બિંદુને વર્તુળ તરીકે ઓળખીશું. હવે એના પછી આપણા જોડે બીજી ટર્મ રહેલી છે, કઈ છે? તો કે વર્તુળની ત્રિજ્યા રહેલી છે. શું રહેલી છે? વર્તુળની ત્રિજ્યા. જે હમણાં કહીશું ત્રિજ્યા એટલે શું? તો કે ત્રિજ્યા એટલે આપણે હાલ જે વર્તુળ બનાવ્યું હતું એ વર્તુળનું આપણા જોડે શું હતું? નિશ્ચિત બિંદુ અને વર્તુળ પરનું કોઈ બિંદુ, એ બેનો જે જોડતો રેખાખંડ હશે એ રેખાખંડને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? ત્રિજ્યા તરીકે ઓળખીશું. એટલે આપણે લખવાનું શું? વર્તુળના કેન્દ્રથી વર્તુળ પરના કોઈ બિંદુ સાથે જોડતા રેખાખંડને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? તો કે વર્તુળની ત્રિજ્યા તરીકે ઓળખવાના છે. વર્તુળનું કોઈ કેન્દ્ર છે અને કેન્દ્રથી શું આપેલું છે આપણે? વર્તુળ પરનું કોઈ બિંદુ આપેલું છે. એ બેનો જે જોડતો રેખાખંડ બનાવ્યો એને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? ત્રિજ્યા તરીકે ઓળખીશું. ત્રિજ્યાને સંકેતમાં શું કહીશું આપણે ભાઈ? તો કે ત્રિજ્યાને સંકેતમાં આપણે આર વડે દર્શાવીશું, જેને ઇંગ્લિશમાં રેડિયસ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ આપણે? રેડિયસ તરીકે ઓળખીશું. ક્લિયર છે? નેક્સ્ટ આપણા જોડે શું રહેલું છે વિદ્યાર્થી મિત્રો? તો કે નેક્સ્ટ વસ્તુ છે આપણા જોડે જીવા. શું રહેલી છે? જીવા. જેમ ફરીથી હાલ આપણે શું કીધું છે કે આપણા જોડે કોઈ વર્તુળ છે. હવે આ વર્તુળના કોઈ બે બિંદુઓ લઈશું આપણે. વર્તુળ પરના બે બિંદુઓને જોડતા રેખાખંડને આપણે શું કહીશું? જીવા તરીકે ઓળખીશું. શું કીધું? વર્તુળ પરના બે બિંદુઓને જોડતા મળતા રેખાખંડને શું કહીશું વિદ્યાર્થી મિત્રો? આપણે જીવા તરીકે ઓળખીશું. શું કહીશું? જીવા કહીશું. હવે આ જે જીવા રહેલી છે એ જીવા એને ઇંગ્લિશમાં શું કહીશું આપણે? તો કે કોડ તરીકે ઓળખીશું. શેના તરીકે ઓળખીશું? કોડ તરીકે ઓળખીશું. હવે આ જે જીવા રહેલી છે એ જીવાને હું ક્યાંથી પસાર કરું? તો કે વર્તુળના કેન્દ્રમાંથી પસાર કરું. ક્યાંથી પસાર કરું? વર્તુળના કેન્દ્રમાંથી. તો વર્તુળના કેન્દ્રમાંથી પસાર કરતા એ શું બની જશે વિદ્યાર્થી મિત્રો? ડાયામીટર બની જશે. એટલે કે વર્તુળનો શું બની જશે? વ્યાસ બની જશે. શું બની જશે? વ્યાસ બની જશે. તો વ્યાખ્યા શું લખીશું? વર્તુળ પરના બે બિંદુઓ ને જોડતો રેખાખંડ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય તેને આપણે શું કહીશું વિદ્યાર્થી મિત્રો? વર્તુળના વ્યાસ તરીકે ઓળખીશું. ત્રણ વસ્તુઓની વાત કરી. વર્તુળની ત્રિજ્યા કોને કીધી આપણે? તો કે વર્તુળની ત્રિજ્યા એટલે વર્તુળનું કેન્દ્ર હોય અને કેન્દ્રથી શું હોય? વર્તુળ પરનું કોઈ બિંદુ હોય, એ બેને જોડતા રેખાખંડને આપણે શું કહીશું? ત્રિજ્યા તરીકે ઓળખીશું, જેને સંકેતમાં આપણે શેના વડે દર્શાવીશું? આર વડે દર્શાવીશું. પછી એના પછી બીજી શેની વાત કરી આપણે? જીવાની વાત કરી. જીવા કોને કહેવાની છે? તો કે વર્તુળ આપણું જે આખા જે રહેલું છે એમાંથી કોઈ પણ બે બિંદુઓ લેવાના અને એ બે બિંદુઓને જોડતી જે આપણે રેખાખંડ બનાવીશું એ રેખાખંડને આપણે શું કહી દઈશું? વર્તુળની જીવા એટલે કોડ તરીકે ઓળખીશું. અને કોડમાં નામ આપી દેવાનું કે ભાઈ આ કઈ કોડ છે? તો કે એબી કોડ છે, એટલે આવી રીતે દર્શાવવાનું, એબી રેખાખંડ વડે દર્શાવવાનું. ક્લિયર છે? અને સંકેતમાં શેના વડે દર્શાવીશું? એબી રેખાખંડ, પછી જોડે લખી દેવાનું શું? એબી જીવા છે. આ શું છે? જીવા. નેક્સ્ટ ટાઈમ પછી શેની વાત કરીએ આપણે? વર્તુળના વ્યાસની. વર્તુળનો વ્યાસ કોને કહીશું? તો કે આ જે જીવા રહેલી હતી એ જીવા ક્યાંથી પસાર થશે? વર્તુળના કેન્દ્રમાંથી. તો વ્યાખ્યા શું લખી? વર્તુળ પરના બે બિંદુઓને જોડતો રેખાખંડ વર્તુળના કેન્દ્રમાંથી પસાર થતો હોય એને શું કહેવાનું છે આપણે? વર્તુળનો વ્યાસ તરીકે ઓળખવાનું છે. ટોટલ ત્રણ ટર્મ કન્ડિશન જે હતી એ પૂરી થઈ ગઈ. એના પછી વધારાની વસ્તુ આપણે શું સમજવાની છે? તો બે વસ્તુ સમજવાની છે. એક વૃતાંશ છે અને બીજું શું રહેલું છે? વૃત્તખંડ રહેલું છે. વૃતાંશ અને વૃત્તખંડ સમજ્યા પહેલા આપણે શું સમજવું પડશે? તો કે ચાપ વિશેની માહિતી મેળવવી પડશે કે ચાપ કોને કહીશું? ચાપ એટલે શું? તો કે વર્તુળનો નાનો ભાગ અથવા તો વર્તુળનો મોટો ભાગ રહેલો હશે. ભાગ બોલું છું એનો મતલબ મારે શું કરવાનું છે? વર્તુળનું પરિકર લેવાનું છે અને પરિકર લેતા લેતા આમ કરી શું કરી ગયા આપણે? અટકી ગયા. આ અટકી ગવાથી જે આપણને આજે આ વર્તુળનો આટલો ભાગ મળ્યો છે એ ભાગને આપણે શેના તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો? ચાપ તરીકે ઓળખવાના છીએ. શેના તરીકે ઓળખીશું? ચાપ. આ ચાપ શેનો ભાગ છે? તો કે વર્તુળ જે રહેલું હોય એ વર્તુળની આ જે લાઈન દોરેલી છે લાઈન વાળા ભાગને આપણે પરિઘ તરીકે ઓળખીએ છીએ, તમને ખબર જ છે. અને અંદરવાળો જે વિસ્તાર હોય એને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? ક્ષેત્રફળ તરીકે ઓળખીએ છીએ. આપણને ખબર પડવી જોઈએ. અંદરવાળો ભાગ છે શું છે? ક્ષેત્રફળ. અને આ જે બહાર ફરતે વાળ બનાવેલી છે એ ભાગ કયો છે? પરિઘ કહેવાય. તો એનો મતલબ ચાપ શેનો ભાગ છે? તો કે પરિઘનો ભાગ છે. ચાપ શેનો ભાગ રહેલો છે? ચાપ એ પરિઘનો ભાગ રહેલો છે. શેનો ભાગ છે વિદ્યાર્થી મિત્રો? પરિઘનો ભાગ છે. એમાં એક ચાપનું નામ આપીએ છીએ આપણે શું પ્રકારના આધારે? તો કે એક લઘુ ચાપ કહીશું આપણે. કેવો ચાપ કહીશું? લઘુ ચાપ. અને બીજો જે ભાગ રહેલો છે એને આપણે શેના તરીકે ઓળખીશું? તો કે ગુરુ ચાપ તરીકે ઓળખીશું. શેના તરીકે? ગુરુ ચાપ. ચાપને ઇંગ્લિશમાં આર્ક કહેવાય. શું કહેવાશે? આર્ક તરીકે ઓળખીશું. અને લઘુનો મતલબ શું થશે? તો કે લઘુ એટલે માઇનોર, અને ગુરુનો મતલબ શું થવાનો વિદ્યાર્થી મિત્રો? તો કે મેજર થવાનો છે. શું થશે? મેજર તરીકે ઓળખીશું. ક્લિયર? માઇનર આર્ક અને મેજર આર્ક. ક્લિયર છે? માઇનર આર્ક કેવો હશે? તો કે આવી રીતે નાનો રહેલો હશે. અને મેજર આર્ક કેવો રહેલો હશે? તો કે મોટો રહેલો હશે. મેજર આર્ક કેવો રહેલો હશે? મોટો. ખાલી નીચેનું થોડું જોડવાનું બાકી હશે. ક્લિયર છે? તો આ જે ભાગ છે એ કયો છે? તો કે ગુરુ ચાપ છે. અને આવી રીતે જોડ્યા પછી આ નીચેવાળો વ્હાઈટ વાળો ભાગ જે દેખાઈ રહ્યો છે કયો ચાપ છે? તો કે લઘુ ચાપ રહેલો છે. હવે ચાપના આધારે આપણે શું બનાવીશું? વૃત્તાંશ. શું બનાવીશું? વૃત્તાંશ. વૃત્તાંશનું સંધિ છૂટી પાડીએ શું બનશે? વૃત્ત વત્તા અંશ પડશે. શું થશે? વૃત્ત વત્તા અંશ. વૃત્ત એટલે વર્તુળ અને અંશ એટલે શું થશે? તો કે કોઈ જાતનો ખૂણો. વૃત્ત એટલે શું કહેવાય? વર્તુળ. અને અંશ એટલે શું કહેવાશે? ખૂણો. તો ખૂણાના આધારે જે ભાગ પડશે વર્તુળના એ કેટલા ભાગ પડશે? તો કે બે ભાગ પડશે. કયા કયા? લઘુ વૃત્તાંશ અને બીજો ભાગ પડશે કયો વૃત્તાંશ થશે? ગુરુ વૃત્તાંશ. તમને એ પાછી ખબર હોવી જોઈએ કે વર્તુળ કેટલા ડિગ્રીનું હોય? તો આખા ગામને આપણને ખબર છે કે વર્તુળ કેટલા ડિગ્રીનું હોય ભાઈ? 360 ડિગ્રીનું હોય, 360 ડિગ્રી રહેલું હોય. તો એમાં આપણે જોઈએ લઘુ વૃત્તાંશ કેવી રીતે બનાવીશું? તો કે આ બને કેવી રીતે? વર્તુળ બને કેવી રીતે? તો કે આ રીતે પરિક્રમ કે સાહેબ અને આમ કઈ પેન્સિલ આમ કઈ ફેરવીએ પાછી આમ કઈ ગોળ, એટલે શું બની જાય આપણા જોડે? તો કે આપણા જોડે બની જશે વર્તુળ. અને એ વર્તુળમાં ક્યાંથી આપણે 360 ડિગ્રી લીધી છે? તો કે કેન્દ્રથી લીધી છે. કેમ? આપણે આમ પકડીને ફેરવું હતું એટલા માટે. તો કેન્દ્રથી જે પણ ખૂણો બનશે અને આ ભાગ જે રચાયો એ ભાગને આપણે શેના તરીકે ઓળખીશું? વૃત્ત તરીકે ઓળખીશું. આખા ભાગને શું કહેવાય? વૃત્ત. અને આ શું કહેવાશે? અંશ. વૃત્તાંશ. ક્લિયર? હવે આ વૃત્તાંશ કેવો છે? તો કે આ બાકીના ભાગથી નાનો છે. કેવો છે? બાકીના ભાગથી નાનો. તો એને શું કહીશું? લઘુ વૃત્તાંશ. અને બાકીનો જે ભાગ હતો એ મોટો મોટો રહી ગયો, તો એને શું કહીશું? ગુરુ વૃત્તાંશ. ક્લિયર છે? લઘુ વૃત્તાંશ કોને કીધું? તો કે વર્તુળનો આ જે ભાગ રહેલો હતો એ વર્તુળના ભાગમાં કેન્દ્રથી મેં શું કર્યું છે? તો કે વર્તુળ પરના જે બે બિંદુઓ રહેલા તે બે બિંદુને શું કર્યું? ત્રિજ્યાના આધારે જોડી દીધા છે. ક્લિયર? અને ત્રિજ્યાના અંદરવાળો જે ભાગ રચાયો એ ભાગને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? લઘુ વૃત્તાંશ તરીકે ઓળખીએ છીએ. દસમા ધોરણમાં આના લગતા શું બને છે? સૂત્રો બને છે. કેવી રીતે બનશે? દાખલા તરીકે મારે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું હશે તો શું બનશે? તો કે આખું વર્તુળ કેટલા ડિગ્રીનું હોય? તો કે આખું વર્તુળ જે રહેલું હોય કેટલા ડિગ્રીનું હોય? 360 ડિગ્રીનું. અને 360નું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું થાય? તો કે પાઈ આર સ્ક્વેર થાય. શું થાય? Pi r square. એવી રીતે મારે એમ કહો કે આ જે ભાગ રહેલો હશે એ શું હશે? કોઈ જાતનો થીટા બનતો હશે, ખૂણો બનતો હશે. ખૂણાને શું કહીશું આપણે? થીટા તરીકે. કે આટલો ભાગ કેટલો છે? તો કે વર્તુળનો કે ખબર નહીં, એને આપણે થીટા કહીશું. તો થીટા એ કેટલું ક્ષેત્રફળ થશે? તો થીટા એ ક્ષેત્રફળ આપણે શોધવું હોય તો આપણે શું કરીશું? તો કે થીટા ગુણ્યા કેટલા થશે મારા જોડે? Pi r square.
અને ભાગાકારમાં શું આવશે આપણા જોડે? 360. ક્લિયર છે? તો કે લઘુ વૃત્તાંશ શોધવાનું ક્ષેત્રફળ સૂત્ર શું મળશે આપણને? ક્ષેત્રફળ શોધવાનું થીટા ભાગ્યા 360 પાઈ આર નો સ્ક્વેર. એવી રીતે આપણે ગુરુ વૃત્તાંશનું શોધવું હશે તો ગુરુ વૃત્તાંશમાં આપણે ફરીથી શું કરીશું? તો કે વર્તુળનો આ ભાગ રહેલો હોય એમાં કેન્દ્રવાળો ભાગ કહેવાય. કેન્દ્રવાળા ભાગથી આપણે કોઈ બિંદુ કેટલા લઈશું? વર્તુળ પરના બે બિંદુઓ, એને જોડતો રેખાખંડ બનાવવું એટલે આ ત્રિજ્યા બને. એનો ફરીથી આ બાજુ જોડતો રેખાખંડ બનવું એટલે બીજી ત્રિજ્યા બને. અને આ મોટો મોટો જે ભાગ દેખાઈ રહ્યો છે એ મોટા મોટા ભાગને આપણે શેના તરીકે ઓળખીશું? ગુરુ વૃત્તાંશ તરીકે ઓળખીશું. અને ગુરુ વૃત્તાંશનો ભાગ મારે શોધવો હશે તો કેવી રીતે શોધવાનો? તો કે આખા વર્તુળનું ક્ષેત્રફળ લેવાનું. આખા વર્તુળનું ક્ષેત્રફળ કેટલું થાય? પાઈ આર સ્ક્વેર થાય. એમાંથી નાના વર્તુળનું જે ભાગ રહેલો હતો, જેના લઘુ વૃત્તાંશ રહ્યો હતો, એ લઘુ વૃત્તાંશ શું કરી દઈશું? એમાંથી આપણે બાદ કરી દઈશું. એટલે થીટા ભાગ્યા 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. એટલે આપણને શું મળી જાય? ગુરુ વૃત્તાંશ મળી જાય. ક્લિયર છે? નેક્સ્ટ આપણા જોડે શું? આ ટર્મ સમજી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો, આપણે કન્સેપ્ચ્યુઅલ આખી બધી જ વસ્તુ લેતા નથી. કેમ? કારણ કે દરેક ધોરણમાં ચેપ્ટર વાઇઝ શું થઈ જાય? એમાં થોડો થોડો ભાગ પડતો જાય અલગ અલગ. પણ મેઇન મેઇન જે વસ્તુ રહેલી છે એની એ આપણે તમામ વસ્તુ આને શું કરતા જઈએ છીએ? લેતા જઈએ છીએ અને આનો કન્સેપ્ટ સમજી રહ્યા છે કે ભાઈ વૃત્તાંશ કોને કહેવાય, હવે વૃત્તખંડ કોને કહેવાય. હવે મને અહીં કીધું છે વૃત્ત, આની સંધિ અલગ પાડીએ શું થવાનું? વૃત્ત વત્તા ખંડ. ખંડ એટલે શું કહેવાય? પાછો ભાગ કહેવાય. શું કહેવાય? ભાગ. પણ આ જે ભાગ છે ખૂણાના આધારે પડતો નથી. અહીંયા અંશ ચોખવટ લખી દીધું, અંશ એટલે ભાગ જ કહેવાય, પણ અંશમાં શેનો સમાવેશ થઈ જાય? અંશ શબ્દમાં શેનો સમાવેશ થઈ જાય? ખૂણાનો સમાવેશ થઈ જાય. જ્યારે ખંડમાં કોઈ જાતના ખૂણાનો સમાવેશ થતો નથી. એ શું થવાનો? ભાગ. દાખલા તરીકે આવી રીતે વર્તુળ હોય, વર્તુળમાં શું કરી દીધો? મેં ટુકડો કાપી દીધો. ક્લિયર છે? આપણે પીઝા કાપીએ તો પીઝા કેવી રીતે કાપીશું? તો કે અંશ સ્વરૂપે કાપીશું, આમ વચ્ચેથી આમ કંઈ કાપેલો હશે ટુકડો. ક્લિયર? પણ જ્યારે એમને એમ કાપી દેવાનું થતું હશે, આપણે રોટલી કેવી રીતે તોડીશું? તો કે અડધી આમ કરીને તોડીશું, તો એનો મતલબ એ ભાગ કર્યો છે. ક્લિયર? તો હવે એ ભાગ સમજવા માટેના પણ કેટલા પ્રકાર છે? બે ભાગ છે. કયો કયો? તો કે લઘુવૃત્તખંડ અને બીજો એક ભાગ રહેલો છે, કયો છે? તો કે ગુરુવૃત્તખંડ રહેલો છે. એક કયો? લઘુવૃત્તખંડ, બીજો કયો? ગુરુવૃત્તખંડ. લઘુવૃત્તખંડ કોને કહીશું આપણે? તો કે લઘુવૃત્તખંડ એવો ભાગ જે શું કરતો હશે? તો કે જીવા દ્વારા રચાતો હશે. કોના દ્વારા રચાતો હશે? જીવા દ્વારા. કે વર્તુળ પરના બે બિંદુઓ દ્વારા જોડતા રેખાખંડને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? જીવા. અને જીવા દ્વારા જે નીચેનો ભાગ રચાયો છે એ ભાગને આપણે શેના તરીકે ઓળખીશું? લઘુ વૃત્તખંડ તરીકે ઓળખીશું. ક્લિયર? એવી રીતે ગુરુ વૃત્તખંડ કોને કહીશું? તો સેમ એની જ કન્ડિશન, જીવા દ્વારા શું રચાશે ભાઈ? નાનો ભાગ જે રચાયો હતો એ લઘુ વૃત્તખંડ હતો, અને આ જે મોટો ભાગ રહેલો છે મોટા ભાગને આપણે શેના તરીકે ઓળખીશું? ગુરુ વૃત્તખંડ તરીકે ઓળખીશું. અને આ ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હશે તો આપણને કેવી રીતે મળશે વિદ્યાર્થી મિત્રો? તો કે જો અહીંથી આ જે બે બિંદુઓને જોડી દઉં હું, એટલે આ શેની રચના થઈ? તો કે આખી જે હતી એ શેની રચના થઈ? તો કે વૃતાંશની. અને વૃતાંશના અંદર જોડે જોડે આપણને બીજું શું દેખાઈ રહ્યું છે વિદ્યાર્થી મિત્રો? તો કે અંદર ત્રિકોણ દેખાઈ રહ્યો છે. તો આપણે લઘુવૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું હશે તો એ શોધવા માટે આપણે શું કરીશું? તો કે લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ જે રહેલું હોય એ લઘુવૃત્તાંશનું ક્ષેત્રફળ, એમાંથી શું બાદ કરી દઈશું? ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે બાદ કરી દઈશું. જેવું ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરીશું એટલે આપણને શું મળી જશે? લઘુવૃત્તખંડ મળી જશે. સેમ એની કન્ડિશન આમાં ગુરુવૃત્તખંડ છે રીતે મળશે? તો કે પહેલા શું ફાઇન્ડ કરવું પડશે આપણે? લઘુવૃત્તખંડ ફાઇન્ડ કરવું પડશે. અને એમાં શું કરીશું? તો કે વર્તુળનું જે ક્ષેત્રફળ રહેલું હશે એ વર્તુળના ક્ષેત્રફળમાંથી શું બાદ કરી દઈશું આપણે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ આપણે શું કરી દઈશું? બાદ કરી દઈશું. એટલે આપણને શું મળી જશે? ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? તો આ શેની વાત થઈ? તો કે લઘુવૃત્તખંડની વાત થઈ. લઘુવૃત્તખંડ પહેલા આપણે શું ભણી ગયા? તો કે વૃતાંશ ભણી ગયા. અને વૃતાંશ ભણ્યા એ પહેલા શું ભણ્યા? તો કે ચાપ વિશે માહિતી મળી. અને ચાપ વિશે જોડે જોડે આપણે પહેલા શું સમજી ગયા હતા? તો કે વર્તુળની ટર્મ વિશે બધી વાતો વાર્તાઓ વિશે સમજી ગયા હતા. ક્લિયર છે? લઘુવૃત્તખંડ જે રહેલું હતું એ લઘુવૃત્તખંડના ભાગને આપણે શેના તરીકે ઓળખીશું? તો કે માઇનર સેગમેન્ટ તરીકે ઓળખીશું. અને આને શું કહીશું? મેજર સેગમેન્ટ તરીકે ઓળખીશું. જ્યારે આ જે ભાગ હતો એને શું કહીશું? લઘુવૃત્તાંશને શું કહેવાય? તો કે માઇનર સેક્ટર કહેવાય. અને આને શું કહીશું? મેજર સેક્ટર તરીકે ઓળખીશું. તો આ સંપૂર્ણ માહિતી આપણે વર્તુળ વિશેની મેળવી લીધી છે. આને તમારે શું કરી દેવાનું છે? નોટ અને પેનમાં નોટ ડાઉન કરી દેવાનું છે. ભવિષ્યમાં તમારા માટે આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થવાનું છે. તો આ જે ચોપડા જે તમે આપણા વિડીયોના જે ચોપડા રહેલા હશે એને પ્રોપર બનાવીને એક બાજુ સાઈડમાં મૂકી દેજો, પસ્તીમાં જવા દેતા નહીં, કેમ ભવિષ્યમાં પણ તમને આની જરૂર પડશે. ફરી મળીશું એક સરસ મજાના વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.